એમડી ડ્રગ્સ મામલે હાલ સુરતમાં સૌથી ચર્ચિત જો વિસ્તાર હોય તો તે રાંદેર છે. રાંદેરમાંથી શહેરભરમાં મોટા માથાઓ દ્વારા એમડીનું સપ્લાય કરાઈ રહ્યું છે, જેને એક પેડલર ઉમરા પોલીસના હાથે ઝડપાઈ જવા પામ્યો છે. ત્યારે રાંદેરની જ હદમાંથી શહેરભરમાં એમડીનો કારબાર થઈ રહ્યો છે. ત્યારે રાંદેર પોલીસ મથકની સર્વેલન્સ વિભાગ શોભાના માત્ર ગાંઠિયા સમાન બન્યું છે. ત્યારે હવે રાંદેર વિસ્તારમાં પીસીબી, ડીસીબી અને એસઓજી પોલીસની ટીમે કામગીરી કરવી પડે તેમ લાગી રહ્યું છે, કારણ કે રાંદેર હવે ચર્ચિત વિસ્તાર એમડીમાં બનવા માંડ્યું છે. સુરતમાં એમડી ડ્રગ્સનું કારોબાર હાલ સૌથી મોટું થઈ રહ્યું છે. એક તરફ સુરત પોલીસ કમિશનર શહેરને નશામુક્ત કરવા માટે એમડીના સપ્લાયરોને ઝડપી પાડવાની વાતો કરે છે, જોકે આજે પણ શહેરના હાદસમા વિસ્તારમાં એમડીનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે અને તેમાં સૌથી ચર્ચિત વિસ્તાર છે રાંદેર. સુરત શહેરના રાંદેર પોલીસ મથકની હદમાં કોઝવે પરથી હાલ શહેરભરમાં એમડીનું સપ્લાય થઈ રહ્યું હોવાની ચોંકાવનારી હકીકતો સામે આવી રહી છે. સુરતના ઉમરા પોલીસે હાલમાં જ એમડી ડ્રગ્સનું સપ્લાય કરવા આવેલા પેડલરને પીપલોદમાંથી ઝડપી પાડ્યો હતો. રાંદેરના જાવેદ નામના પેડલરની ઉમરા પોલીસે તપાસ કરતા તેને રાંદેર કોઝવે પાસે રહેતા લારા નામના ઈસમે એમડી પહોંચાડવા મોકલી હોવાની કબૂલાત કરી હતી. ત્યારે અહીં વાત એ ઊભી થઈ રહી છે કે રાંદેર પોલીસ મથક વિસ્તારમાં કોઝવે રોડ પરથી હાલ શહેરભરમાં એમડીનું દૂષણ ઘુસાડવામાં આવી રહ્યું છે અને આરોપીને પણ ઉમરા પોલીસે દબોચ્યો છે, જે રાંદેરમાં જ અગાઉ પણ એમડી મામલે એક પર જીવલેણ હુમલો કરાયો હતો. ત્યારે રાંદેર પોલીસ અને ખાસ કરીને રાંદેર પોલીસ મથકના સર્વેલન્સ સ્ટાફ એટલે કે ડી સ્ટાફ આ મામલે શું કરી રહ્યું છે તે સમજાતું નથી. રાંદેર પોલીસ દ્વારા ન્યૂ રાંદેર રોડ પર રોજ સાંજ પડતા જ વાહન ચેકિંગ અને માસ્કના નામે આમ જનતાને પોલીસ પરેશાન કરી રહી છે. ત્યારે ત્યાંથી જ માત્ર 100 મીટરના અંતરે આવેલા કોઝવે પરથી શહેરમાં લારા સહિતના માથાભારે ઇસમો દ્વારા એમડી ડ્રગ ઘુસાડતો હોય, જેને લઈને હવે રાંદેર પોલીસ અને સર્વેલન્સ સ્ટાફની આ મામલે આંખ આડા કાનની વાત ધ્યાને આવે છે. તો હવે જોવું રહ્યું કે રાંદેર પોલીસ મથકની હદમાં ચાલતા આ નશાના કારોબારને લઈ એસઓજી, પીસીબી અને ડીસીબી જેવી બ્રાન્ચો કામગીરી કરશે કે પછી શહેરને આવી જ રીતે નશામાં બરબાદ કરવા રાંદેર પોલીસની જેમ બ્રાન્ચો પણ અણછાટતું આશીર્વાદ આપશે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.